નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1121થી 1191, ગોંડલમાં 1001થી 1201, જુનાગઢમાં 1100થી 1190, કાલાવડમાં 1100થી 1189, સાવરકુંડલામાં 1000થી 1170, જામજોધપુરમાં 1160થી 1190, જેતપુરમાં 1100થી 1180, ઉપલેટામાં 1110થી 1194, વિસાવદરમાં 1050થી 1136, ધોરાજીમાં 1081થી 1171, મહુવામાં 1054થી 1055, પોરબંદરમાં 1095થી 1096, કોડીનારમાં 1120થી 1207, ભાવનગરમાં 1140થી 1177, વાંકાનેરમાં 1120થી 1155, મોરબીમાં 1122થી 1182, જામખંભાળિયામાં 1000થી 1143, ભચાઉમાં 1184થી 1214, દશાડા પાટડીમાં 1190થી 1195, ધ્રોલમાં 1000થી 1142, ધાનેરામાં 1200થી 1230, મહેસાણામાં 1166થી 1215, વિજાપુરમાં 1155થી 1228, હારીજમાં 1190થી 1217, ગોજારિયામાં 1195થી 1211, કડીમાં 1190થી 1215, વિસનગરમાં 1170થી 1219, પાલનપુરમાં 1200થી 1226, દહેગામમાં 1185થી 1200, વડાલીમાં 1185થી 1217, સિદ્ધપુરમાં 1115થી 1221, હિંમતનગરમાં 1208થી 1218, કુકરવાડામાં 1160થી 1215, ઘનસુરામાં 1180થી 1204, ઈડરમાં 1190થી 1204, પાથાવડમાં 1201થી 1215, બેચરાજીમાં 1200થી 1221, ખેડબ્રહ્મામાં 1190થી 1208, વિરમગામમાં 1203થી 1218, આંબલિયાસરમાં 1180થી 1205, સતલાસણામાં 1185થી 1194, પ્રાંતિજમાં 1180થી 1200, સમીમાં 1200થી 1225. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.